તો ગૂગલ મેપથી રસ્તો શોધતી વખતે પરિવારને અકસ્માત નડ્યો રાજસ્થાનમાં. ચિત્તોડગઢ બનાસ નદીમાં તણાઈ કાર. ચિત્તોડગઢમાં બનાસ નદી જે આવેલી છે તેમાં કાર તણાઈ. કારમાં સવાર નવ લોકો પૈકી પાંચ લોકોને બચાવી લેવાયા છે. એક બાળકનું મોત થયું, ત્રણ લોકો તણાયા છે. રાજસમંદ જિલ્લાનો પરિવાર કારમાં સવાઈ ભોજ મંદિરે દર્શને ગયો હતો. રાત્રે પરત ફરી રહ્યો હતો. આ સમયે ત્રણ વર્ષથી બંધ પડેલા કોઝવેને પાર કરવા જતા કાર નદીમાં તણાઈ. સ્થાનિકોએ પાંચ લોકોને તો બચાવી લીધા, જો કે એક બાળકનું મોત થયું છે. તો તમામ માટે સાવચેતી રૂપ આ કિસ્સો કે ગૂગલ મેપનો તેમણે ઉપયોગ કર્યો રાત્રે અને ગૂગલ મેપ દ્વારા જઈ રહ્યા હતા, એવામાં એક એવો કોઝવે જ્યાં તેઓ પહોંચ્યા જે ત્રણ વર્ષથી બંધ હતો, એની ઉપરથી પસાર થવાનો પ્રયાસ કર્યો ને એવામાં પાણીના પ્રવાહમાં કાર તણાઈ, જેમાં આખો પરિવાર તણાયો હતો. જો કે પાંચેક લોકોને બચાવી લેવાયા છે, અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. એક બાળકનું મોત થયું છે. તો ગૂગલ મેપથી રસ્તો શોધતી વખતે પરિવારને અકસ્માત નડ્યો રાજસ્થાનમાં. ચિત્તોડગઢ બનાસ નદીમાં તણાઈ કાર. ચિત્તોડગઢમાં બનાસ નદી જે આવેલી છે તેમાં કાર તણાઈ. કારમાં સવાર નવ લોકો પૈકી પાંચ લોકોને બચાવી લેવાયા છે.